નમસ્કાર, વેધર analysis સાથે હું છું પાયલ અને દિતવા વાવાઝોડું એ ચેન્નઈના દરિયાકાંઠાની નજીક પહોંચ્યું. એના પછી દક્ષિણના બહુ જ બધા વિસ્તારોમાં વરસાદ પડ્યો અને હવે અરબી સમુદ્ર સુધી એની અસરો દેખાઈ રહી છે. ગુજરાતમાં પણ 17 તારીખની આસપાસ માવઠું પડે એવી સંભાવનાઓ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ઠંડીનો જોર પણ વધવાનો છે, પવન પણ ખૂબ ફૂંકાવાનો છે, એટલે તમે જુઓ તો તમને આજે પણ અહેસાસ થતો હશે કે ખૂબ ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. અરબી સમુદ્રમાં સિસ્ટમ ધીરે ધીરે સક્રિય થઈ રહી છે. દરિયાકાંઠાના વિસ્તારોને સૌથી વધારે અસર કરશે. ગુજરાતમાં 17 તારીખની આસપાસ વરસાદ બતાવી રહ્યા છે. એની પહેલા અહીંયા જુઓ તમે, અરબી સમુદ્રમાં જે સિસ્ટમ જે છે એ સક્રિય થઈ રહી છે. એ સિસ્ટમને કારણે મહારાષ્ટ્ર સુધી એની અસરો દેખાશે, એટલે મહારાષ્ટ્રના દરિયાકાંઠામાં ખૂબ વધારે વરસાદ પડશે, દરિયાકાંઠાની નજીકના વિસ્તારોમાં વરસાદ પડશે. આ બાજુ જ્યારે ચેન્નઈની આસપાસ એ દિતવા વાવાઝોડું પહોંચ્યું, એના કારણે ચેન્નઈથી લઈને પોંડિચેરી અને નીચેના બધા જ પ્રદેશોમાં વરસાદ દેખાઈ રહ્યો છે. વાવાઝોડું ધીરે ધીરે આગળ વધી અને જેમ ટ્રાવેલ કરી અને અરબી સમુદ્ર સુધી આવે, એનો કરંટ અરબી સમુદ્ર સુધી હોય. અને આજની સ્થિતિ એ છે 5 તારીખની કે નીચેના બધા પ્રદેશોમાં વરસાદ દેખાઈ રહ્યો છે, સાથે જ મહારાષ્ટ્રના અમુક ભાગોમાં વરસાદ પડી રહ્યો છે, એટલે કોલ્હાપુરમાં વરસાદની સંભાવનાઓ છે. આજે ત્યાં છૂટો છવાયો વરસાદ પડશે, માવઠું પડવાની સંભાવના છે. અને મહારાષ્ટ્રમાં જ્યારે વરસાદ પડે કે પછી અરબી સમુદ્રમાં કોઈ સિસ્ટમ સક્રિય થાય તો એની અસર ગુજરાતને થતી હોય છે અને એવી જ અસર ગુજરાતને થવાની છે. હમણાં વરસાદની અસર નથી થવાની, ઉપરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાના છે, એટલે લેહ લદ્દાખ અને ઉપરના તમે આ પ્રદેશો જે જુઓ છો અહીંયાથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થશે, જેના કારણે ઠંડીનું જોર ખૂબ વધારે વધવાનું છે. એટલે આગામી 1-2 દિવસમાં હજુ વધારે ઠંડી પડે એવી સંભાવના છે. એના પછી માવઠું પડે એવી સંભાવના છે. તમે જુઓ અહીંયા હિમવર્ષા થઈ રહી છે બધી જ જગ્યાએ. જ્યારે અહીંયા હિમવર્ષા, લેહ લદ્દાખ મનાલીમાં હિમવર્ષા થઈ રહી છે, ત્યારે ઠંડીનું જોર આખા દેશમાં વધે તેવી સંભાવનાઓ છે. રાજસ્થાન સુધી જે ટ્રફ જે છે અરબી સમુદ્રમાં બનેલો એની અસરો જોવા મળશે. એટલે 17 તારીખથી લઈને 15થી લઈને 17 તારીખની આસપાસ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડે એવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. અરબી સમુદ્ર અત્યારે સક્રિય છે, ત્યાં ધીરે ધીરે કરંટ છે, એટલે ધીરે ધીરે કોઈ પણ સિસ્ટમને ટ્રફ બનતા રહેવાના છે. દરિયાકાંઠાના બધા જ વિસ્તારોમાં મહારાષ્ટ્રથી લઈને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને અસર કરે એવું દેખાઈ રહ્યું છે અત્યારે. એટલે ધીરે ધીરે આગળ વધતા માવઠું પણ આવવાનું છે, ઠંડીનો જોર પણ વધવાનો છે અને જે સ્થિતિ થવાની છે એ બે ઋતુવાળી આપણે જે વાત કરતા હોઈએ છીએ કે શિયાળામાં જે માવઠા પડે એના કારણે ખેડૂતોએ પણ થોડું સાવચેત રહેવાનું છે, કારણ કે અત્યારે જે રવિ પાક હોય એ રવિ પાક લેવાની શરૂઆત તો ખેડૂતોએ ક્યારની કરી દીધી, એના પછી માવઠાની અસર હતી, એટલે ધીરે ધીરે આ અસરો વધતી જઈ રહી છે. 17 તારીખની આસપાસ વરસાદ પડે એવી આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે. આગળ જતા હવામાન વિભાગ શું આગાહી કરે છે એ પણ જોવાનું છે, કારણ કે વિંડીમાં અત્યારે જોઈએ તો વિંડી મોટાભાગે 48 કલાક સુધીનું પ્રિડિક્શન સારું એવું બતાવતા હોય કે આગામી 48 કલાકમાં ક્યાં સંભાવના છે. જેમ જેમ દિવસો વધે એટલે એ સતત આગાહીઓ પણ બદલાતી હોય, એટલે હવામાન વિભાગ પણ કોઈ આગાહી આપે છે તો એ આગાહી પણ આગામી 24 કલાકમાં બદલાય એવી સંભાવનાઓ રહેતી હોય છે. અત્યારે તો અંબાલાલ પટેલે જે આગાહી આપી છે, ગુજરાતમાં ક્યારે વરસાદ પડવાનો છે, કેટલી ઠંડી વધવાની છે તે જુઓ.
ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હજુ કોઈ મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવતો નથી, પરંતુ હમણાં એક નબળા પશ્ચિમ વિક્ષોભના કારણે ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં બરફવર્ષા થવાની શક્યતા રહેતા, જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં ન્યૂનતમ તાપમાન 14 ડિગ્રી સેલ્સિયસ કે તેથી નીચું જવાની શક્યતા રહે. જેમાં પાટણ સમી હારીજના ભાગો, મહેસાણાના ભાગો, સાબરકાંઠાના ભાગો, પંચમહાલના ભાગો, મહીસાગરના ભાગોમાં ઠંડી વધવાની શક્યતા રહેશે. હવે હમણાં આગામી થોડાક દિવસ પછી બપોર બાદ વાદળા આવવાની શક્યતા રહે અને લગભગ 10મી ડિસેમ્બર સુધીમાં હવામાનમાં પલટો આવી શકે. એટલે હમણાં 5-6 ડિસેમ્બરથી જ બપોરે વાદળો આવી શકે અને 10મી ડિસેમ્બર સુધી હવામાનમાં પલટો આવી શકે.